વાણંદ સમાજના અમુક લોકો દ્વારા મજોકઠા આહિર સમાજ નામનું ટ્રસ્ટ રજીસ્ટ્રેશન કરવાની વાત જાણવા મળતા, જેને અંતર્ગત આગામી દિવસોમાં રાજકોટ ખાતે વાર્ષિક સ્વાભિમાન સંમેલન યોજાવા જઈ રહ્યા છે. તો આ વાણંદ સમાજના અમુક લોકો આહિર સમાજના બેનરનો દુરુપયોગ કરતા હોય, જેથી તેનો દુરુપયોગ રોકવા માટે સમસ્ત આહિર સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
લેવો ને તમે? મારે હવે નહીં. જો.
કે બે સમાજની વચ્ચે જે વાદ અને વિવાદ, ખોટું ઘર્ષણ થાય છે. મજોકઠા આહિર સમાજ કરીને જે સંગઠન કર્યું એને અમને વિરોધ છે. મજોકઠા વાણંદ સમાજ કરી અને એ મિટિંગ એકની હજાર જગ્યાએ કરે તો એ એને ગર્વ લઈ શકે છે, પણ અમારે આહિર સમાજનું નામ લઈ અને એ ખોટો ગર્વ લે તો આ બે સમાજની વચ્ચે વાદ અને વિવાદ અને ગ્રહણ થાય. અને ક્યારેક પણ આમાં ઘણી વખત અને મારી ઉપર જ જેને કહેવાય કે મેં એક ભાઈને એમ કીધું તમે વાણંદ છો અને વાણંદ છે તો વાણંદ કહેવામાં કોઈ વાંધો નથી, તો કે તમે અમને એમ કેમ કીધું? તો સાંભળો કે આમ મારી ઉપર એણે ફરિયાદ કરી, એસપી સાહેબને ફરિયાદ કરી, એટલે પોલીસ ડિપાર્ટમેન્ટને મેં બોલાવ્યો, એટલે મને કે મેં સીધી આરટીઆઈ કરી, આરટીઆઈ કરી અને એ વાણંદ છે એ સબૂત સાથે અને મારી સાથે હું સબૂત લઈ આવ્યો છું કે આ ઈ છે. અને જયંતિભાઈ જે કરીને કહે છે ને કે હું આહિર છું, એમાં પણ વાણંદ સર્ટીમાં છે અને દુનિયા જાણે છે હું.